પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે પ્રસાર ભારતીનો સ્થાપના દિવસ. લેખન અને પઠન આશુતોષ અંતાણી.
દેશમાં આકાશવાણી અને દૂરદર્શનના પ્રસારણો ખૂણે ખૂણે સાંભળી અને નિહાળી શકવામાં મહત્વપૂર્ણ કાર્ય કરનારા પ્રચાર પ્રસાર માધ્યમ પ્રસાર ભારતીની આજે ચોવીસમા સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. બરાબર ત્રેવીસ વર્ષ પહેલા તારીખ ત્રેવીસમી નવેમ્બર ઓગણીસો સત્તાણુંના દિવસે આ અંગેનું જાહેરનામું બહાર પાડીને આકાશવાણી અને દૂરદર્શનની સેવાઓને પ્રસાર ભારતી બોર્ડ હેઠળ સમાવવામાં આવ્યા હતા. તેથી આ દિવસને પ્રસાર ભારતી દિન તરીકે મનાવવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં સૌથી મોટા પ્રસારણ માધ્યમ તરીકે આકાશવાણીનું નામ મોખરાના સ્થાને છે. બસો એકત્રીસથી વધુ કેન્દ્રો, ત્રણસો તોતેરથી વધુ ટ્રાન્સમીટર્સ અને સત્યાસી જેટલી ભાષાઓ અને બોલીઓમાં અવિરત વિવિધ કાર્યક્રમોનું પ્રસારણ થતું રહે છે. શોર્ટવેવ એફએમ તથા સેટેલાઇટ ડીટીએચ સેવા દ્વારા દેશ અને દુનિયાના એકસોથી વધુ દેશોમાં પ્રસારણ થઈ રહ્યું છે. આકાશવાણીની પ્રગતિનો ઇતિહાસ પણ એટલો જ રસપ્રદ છે. તેના પર એક નજર કરીએ તો વર્ષ અઢારસો પંચાણુંમાં ઇટાલીના યુવા વૈજ્ઞાનિક ગુગલીનો માર્કોની દ્વારા ધ્વનિના મોજાને ટ્રાન્સમિટ કરવાની તથા રેડિયો રિસીવર દ્વારા તેને ઝીલવાની શોધ થઈ ગયા બાદ આ શોધને માનવજાતના લાભાર્થે કઈ રીતે જોડી શકાય એવા એક પ્રશ્નના સમાધાનમાં વીસ વર્ષનો સમયગાળો નીકળી ગયો. આખરે વર્ષ ઓગણીસો પંદરમાં સેન્ટ પિટ્સબર્ગમાં પ્રથમ નિયમિત પ્રસારણ કેન્દ્રનો આરંભ થયો. ભારતમાં પ્રથમ પ્રસારણ પ્રયોગાત્મક ધોરણે મુંબઈથી શરૂ થયું. વર્ષ ઓગણીસો વીસમાં સંગીત સભાના પ્રસારણ સાથે તારીખ ત્રેવીસમી જુલાઈ ઓગણીસો સત્યાવીસમાં ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ કંપની લિમિટેડ દ્વારા મુંબઈમાં પ્રસારણ શરૂ થયું. વર્ષ ઓગણીસો ત્રીસમાં કંપનીએ નાદારી નોંધાવતા પ્રસારણમાં વિક્ષેપ પડ્યો, પરંતુ લોકભોગ્ય બનેલી પ્રસારણ સેવા ફરીથી શરૂ કરવા લોકોનું દબાણ વધતું ગયું. સરકારે આ કંપની પોતાના હસ્તક લઈ નામ આપ્યું the Indian State Broadcasting Company અને બીબીસીના અધિકારી લિયોનેલ ફિલ્ડોનને તેનું સંચાલન કરવાની જવાબદારી સુપ્રત કરવામાં આવી. તેમણે કાર્યક્રમોનું માળખું તૈયાર કર્યું અને આર્થિક પાસું મજબૂત બનાવવા રેડિયોના લાયસન્સની પ્રથા શરૂ કરી. એ પછી આ ઇન્ડિયન રેડિયોનું નામ આપ્યું. વર્ષ ઓગણીસો ઓગણચાલીસમાં મૈસૂરના રાજાએ રેડિયો સ્ટેશન શરૂ કર્યું. ઓલ ઇન્ડિયા રેડિયોના પર્યાયવાચી નામ તરીકે આકાશવાણી શબ્દનો સ્વીકાર થયો, જે આજે યથાવત છે. આકાશવાણીને સ્વાયત્તતા આપવા સંદર્ભે પંડિત જવાહરલાલ નહેરુએ વર્ષ ઓગણીસો અડતાલીસની પંદરમી માર્ચે બંધારણ સભામાં બીબીસી જેવી સ્વાયત્તતા આપવા જણાવ્યું, પણ આ સંસ્થાને સરકાર હસ્તક રાખવા નિર્ણય લેવાયો. દરમિયાન વર્ષ ઓગણીસો ચોસઠમાં ડિસેમ્બરમાં ચંદા સમિતિ, જૂન ઓગણીસો પાસઠમાં ભગવતનીમ સમિતિની રચના કરવામાં આવી. ચૂંટણી પછી વચન મુજબ સ્વાયત્તતા માટે બીજી વર્ગીસ સમિતિ રચાઈ અને રાષ્ટ્રીય પ્રસારણ ટ્રસ્ટની રચના કરવા જણાવ્યું. એ પછી વર્ષ ઓગણીસો ઓગણએંસીમાં લોકસભામાં ખરડો રજૂ થયો. વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં ફરી સત્તા પરિવર્તન સાથે આ ખરડો પુનઃ રજૂ થયો. તારીખ દસમી સપ્ટેમ્બર ઓગણીસો નેવુંમાં રાષ્ટ્રપતિના અનુમોદનથી કાયદો અસ્તિત્વમાં આવ્યો. એ પછી વર્ષ ઓગણીસો સત્તાણુંમાં ત્રેવીસમી નવેમ્બરે આકાશવાણી દૂરદર્શનને સ્વાયત્તતા મળી. ઘર આંગણે ભુજમાં તારીખ બીજી ઓક્ટોબર ઓગણીસો પાસઠના આકાશવાણીના પ્રસારણ સેવાનો પ્રારંભ થયો. મુખ્ય ભાષા ગુજરાતી ઉપરાંત કચ્છી, સિંધી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી કાર્યક્રમો પ્રસારિત થાય છે. તો માનવ સર્જિત કે કુદરતી આફતો સમયે આકાશવાણી ભુજ દ્વારા માનવતા માટે ખડે પગે સેવા આપવામાં આવી છે. લોક સંસ્કૃતિના ધબકારા સમાન ભજન, લોકગીત, સુગમ સંગીત, કચ્છી કાફી જેવા કાર્યક્રમો ભુજ કેન્દ્રની ઓળખ છે. નાટક, રૂપકો અને વિવિધ શ્રેણીઓનું પ્રસારણ લોકભોગ્ય બન્યું છે. મહિલાઓ, બાળકો, યુવાનો, ખેડૂતો માટેના કાર્યક્રમોનું પણ પ્રસારણ થઈ રહ્યું છે. આકાશવાણીમાં વિશ્વસનીયતાનો પર્યાય એટલે સમાચાર. ભુજ કેન્દ્રથી વર્ષ ઓગણીસો પાસઠથી સમાચાર વિભાગ દ્વારા પાંચ પાંચ મિનિટના બે સમાચાર બુલેટિન તથા દર સોમવારે સમાચાર દર્પણ કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવે છે. દેશની જનતાને સત્ય, નિષ્પક્ષતા, તટસ્થતા અને ગુણવત્તાસભર તેમજ સમાજને સુખાકારી સમાચારો અને કાર્યક્રમો આપી આકાશવાણી ખરા અર્થમાં બહુજન હિતાય બહુજન સુખાયના સિદ્ધાંતને સાર્થક કરી રહ્યું છે.
પ્રસાર ભારતીનો સ્થાપના દિવસ હમણાં જ આ PRASANGIK સાંભળી રહ્યા હતા. લેખન અને પઠન આશુતોષ અંતાણી.